નમસ્કાર મિત્રો, આજે હું gujarat forest guard અને વનપાલની ભરતી વિશે થોડી ઘણી વાતો કરીશ. આમ તો ઘણા બધા સમયથી ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી અને ઘણા બધા મિત્રો forest guard અને વનપાલની ભરતી વિશે પૂછી રહ્યા હતા, તો તેના માટે સ્પેશિયલ વીડિયો લઈને એને તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. સાથે જ હાલ ગાંધીનગર અરણ્ય ભવન અને સચિવાલયની મુલાકાતની પણ આપણે વાત કરીએ. તે પહેલાં આપણા ગુજરાતના વન મંત્રી મુળુભાઈ બેરા સાથે એક મિત્ર દ્વારા થયેલી વાતનો ઓડિયો આપણે સાંભળી લઈએ અને આગળની જે વાત છે તે આપણે ઓડિયો પછી લઈએ.
હા.
હલો.
હાલો.
એ મુળુભાઈ.
હા.
વિવેક બોલું હું. કહું આ ફોરેસ્ટ ગાર્ડની ભરતીનું કંઈ છે સર?
એ તો હવે થશે.
હલો. હલો.
એ તો હવે થશે ભરતી તો, બરાબર.
હા હા સર, કઈએ જ્યારે કહેશો ને જરીક માર્ગદર્શન.
તારીખની ખબર નથી.
એટલે અંદાજે સર આ વર્ષમાં આવી જશે કે આવતા વર્ષમાં?
એ વિભાગમાં ખબર હોય, કેલેન્ડર પ્રમાણે હોય.
હે? કેલેન્ડર પ્રમાણે તો સર ત્યાં અમે રજૂઆત કરવા ગયા હતા, ત્યાં તો તમને એમ કીધું કે સર વનરક્ષક તમે શ્રી મુળુભાઈ બેરાને જાણ કરો તો પછી થઈ શકે, કે જગ્યા તો ખાલી જ છે એમ કીધું એ લોકોએ. તો ક્યારે થઈ શકે સર?
તો આવી જ રીતના કોઈ પણ વાતનો સરખો જવાબ આપ્યા વગર જ ફોન કાપી નાખવામાં આવ્યો હતો. તો આવા છે આપણા તમામ મંત્રીઓ, હોદ્દેદારો અને અધિકારીઓ. હવે વાત કરીએ કે forest guard અને વનપાલની ભરતી ક્યારે આવશે, આવશે કે નહીં, અને આવશે તો 12 પાસ પર આવશે કે ગ્રેજ્યુએશન પર આવશે, તો તેની આપણે વિગતવાર થોડી ઘણી ચર્ચા કરીએ. તો થોડી ઘણી જાણકારી મુજબ forest guard અને વનપાલની જે ભરતી છે તે બંને ભરતીમાંથી વનપાલની ભરતી જે છે તે પહેલાં લેવામાં આવશે, કારણ કે થોડા સમય પહેલાં વનપાલના આરઆર આવ્યા હતા, જે આપણે તમામ મિત્રો જાણીએ છીએ. અને વનપાલ વિશે આવી અપડેટ ગયા બજેટની 140 જગ્યા બતાવ્યા બાદ આવી હતી. એટલે કે ગયા બજેટની અંદર આપણને ખ્યાલ છે 140 જેટલી આપણને જગ્યા બતાવવામાં આવી હતી કે વનપાલની એટલે કે ફોરેસ્ટરની આટલી જગ્યા ખાલી છે અને તેની ભરતી આવી શકે એમ છે. તો આવી 13 વર્ષ એ 13થી 14 વર્ષ પહેલા વનપાલની ભરતી લેવાયા બાદ આવી અપડેટ આવી છે. એટલે કે લાસ્ટ લગભગ 2013ની અંદર વનપાલની ભરતી લેવાયેલી હતી અને ત્યારબાદ વનપાલ વિશે જો વાત થઈ હોય તો હાલના બજેટમાં અને હાલમાં નવા આરઆર આવ્યા છે, એટલે કે હાલમાં આવી અપડેટ આપણને મળી છે. એટલે તેથી વનપાલની ભરતી જે છે તે આવવાની શક્યતા પૂરેપૂરી છે, પરંતુ તે એક્ઝેક્ટ ક્યારે લેવાશે તે હજી 100% પાક્કું નથી, પરંતુ 2025ના એન્ડ સુધીમાં લેવાની સંભાવના છે. એટલે કે આ વર્ષના એન્ડ સુધીમાં તે ભરતી જે છે તે બહાર પડવાની 100% સંભાવના છે. અને ક્વોલિફિકેશનની આપણે શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો આ ભરતી છે તે ગ્રેજ્યુએશન પર જ લેવાશે અને ત્યારબાદ આ ભરતી જો પૂર્ણ થશે ત્યારબાદ જ ફોરેસ્ટ ગાર્ડની ભરતી જે છે તે આવશે.
અને એવા પણ ભણકારા વાગે છે, આપણને સાંભળવામાં આવ્યું છે, 100% નહીં પરંતુ કદાચ કદાચ તે હવે 12 પાસ પર નહીં લેવાય, એટલે કે ફોરેસ્ટ ગાર્ડની છે તે હવે કદાચ 12 પાસ પર લેવાની સંભાવના ખૂબ જ ઓછી છે. કારણ કે હાલમાં આપણે જોઈએ તો હાલમાં નાની નાની ભરતીઓ છે તે પણ બધી ગ્રેજ્યુએશન પર થઈ ગઈ છે અને કોમ્પિટિશન પણ એટલી બધી જ વધી ગઈ છે. તો આમાં તો આપણને સીધો 1 સ્ટાર મળે છે. જો નાની નાની ભરતીમાં ગ્રેજ્યુએશન ઉપર થઈ ગયું હોય તો આની અંદર તો આપણને સીધે સીધો 1 સ્ટાર મળે છે. એટલે આ પણ ભરતી જે છે તે હવે ગ્રેજ્યુએશન ઉપર જઈ શકવાની સંભાવના છે. હજી 100% નક્કી નથી, પરંતુ આવા ચાન્સ છે. તો હજી ઘણા બધા મિત્રો ફક્ત 12 પાસ ઉપર જ આશા રાખીને બેઠા છે. તો સાઈડમાં એક્સટર્નલમાં કોલેજ ચાલુ જો ન હોય તો કરી દે, કારણ કે જો કદાચ ગ્રેજ્યુએશન ઉપર આવી જાય તો તેને પાછળથી તકલીફ ન પડે. તો હવે આપણે વાત કરીએ ગાંધીનગરની. તો હાલમાં જ અરણ્ય ભવન ખાતે આપણે વાત થઈ હતી. 2-3 મિત્રો જે ત્યાં રહે છે તે તેને પૂછવા ગયા હતા કે અમે આ રીતના બધા ઉમેદવારો છે તે ફોરેસ્ટ ગાર્ડની ભરતી બાબતે આવેદન આપવા માટે આવીએ છીએ. તો ત્યાંની જે છે તે જવાબ આપ્યો તે મુજબ એવું હતું કે તમામ ઉમેદવારોને છે ને હાલમાં ના પાડે છે કે બધા મિત્રો અત્યારે ન આવો એમ, પરંતુ બધા ઉમેદવારો વતી 5-6 ઉમેદવારો જે છે તેને આવવાની પરમિશન માંડ માંડ કરી અને આપી છે. એટલે કે બધા ઉમેદવારો વતી 6 થી 7 ઉમેદવારો જે છે તેની અંદર ભાઈઓ પણ છે અને બહેનો પણ છે, જેનાથી આપણે સચોટ રીતના આવેદન આપી શકીએ. એટલે 6 થી 7 ઉમેદવારો જે છે તે ગાંધીનગર જવાના છીએ અને તમામ ઉમેદવારો વતી 6 થી 7 ઉમેદવારો આ જ મહિનાની અંદર ગાંધીનગર જવાના છીએ. તમે તમામ ઉમેદવાર જે છે તેના વતી ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલની ભરતી જે છે તે જલ્દીથી બહાર પાડે તેવી માંગણી અને રજૂઆત કરીશું. અને ખાલી જે જગ્યા પડેલી છે તે જગ્યા અનુસાર વધારેમાં વધારે જગ્યાઓની ભરતી કરે, વધારે જગ્યાઓ બહાર પાડે તેવી આપણે આવેદન કરીશું. સાથે જ વનમંત્રી જે આપણા મુળુભાઈ બેરા છે તેને પણ મળવાનો જો મોકો મળશે તો તેને પણ મળી અને મુલાકાત કરી તેને આવેદન આપીશું, જેથી પ્રક્રિયા થોડી ઝડપી બની શકે. ત્યાં જઈ અને શું વાત થાય છે, શું અપડેટ મળે છે તે ત્યાં જઈને આવ્યા બાદ વિડીયોના માધ્યમ દ્વારા તમને જણાવી દઈશું કે ખરેખરમાં શું છે, ક્યારે ભરતી આવી શકે, આ લોકોની ઈચ્છા છે કે નથી અને બહાર પાડશે તો કઈ રીતના પાડશે. સાથે જ આગળની ભરતી આપણી જે સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલ હતી તે મુજબ જ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા ન લેવાય તેનું પણ ખાસ સૂચન આપણે કરીશું કે હવેની એક્ઝામ જે લેવાય ભલે 2-3 મહિના મોડી આવે પરંતુ ઓફલાઈન લેવાય, આવા પણ જે છે તે આપણે સૂચનો કરીશું. અને આના સિવાય પણ કંઈ અરજી હોય અથવા તમને કોઈ વાત યાદ આવતી હોય અથવા કોઈ સૂચન કરવા યોગ્ય લાગતી હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી દેજો, અથવા ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામની લિંક આપેલ છે, તેમાં તમે ટેલિગ્રામની લિંકની અંદરથી આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જશો, તેની અંદર પણ તમે યોગ્ય રીતના ચર્ચા કરી શકો છો.
તો આ રીતના તમારે કોઈ પણ કોઈ વાત હોય તો તમે અહીં નીચે કોમેન્ટની અંદર જણાવી દેજો. આગળની કોઈ અપડેટ હશે, શું છે આગળનું અપડેટ તે આપણે આપણી ચેનલની અંદર જે છે તે વીડિયો આપણે મૂકી દઈશું. તો આગળની માહિતી મેળવવા માટે આપણી ચેનલ જે છે forest Waala તેને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો યોગ્ય લાગેલો હોય તો તમે લાઈક કરી દેજો અને તમારા forest Waala મિત્રને પણ શેર કરી દેજો. તો નવા એક ઉપયોગી વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત.